કરીએ તમને એક એવા વિસ્તારની વાત કરીએ જ્યાં સાત વર્ષથી અગણિત નુકસાની છે, પણ કોઈ પૂછવાવાળું નથી. Jamnagar જિલ્લામાં ઊંડના પાણીને કારણે જોડિયા તાલુકાના કાંઠા વિસ્તારમાં એકથી વધુ ગામો પૂરને લીધે હાલાકી ભોગવી રહ્યા છે. છેલ્લા સાત વર્ષથી ભાદરા, જાડિયા સહિત નદીની જમણી બાજુ આવેલા મજોઠ, આડદા, કુનડ સહિતના ગામોના ખેડૂતો પાયમાલ બની ગયા છે. જે દ્રશ્યો જોઈ રહ્યા છો તે ખેતર છે. પાંચ વીઘા સુધીના જમીન ધોવાણ સાથે મગફળીના છોડ પણ જમીનથી બહાર આવી ગયા છે, તો કપાસના પાકનો પણ સોંથ વળી ગયો છે. ખેડૂતોનું કહેવું છે કે આ કુદરતી નહીં પરંતુ માનવ સર્જિત આફત છે. એક બ્રિજનો ખર્ચામાં પ્રોટેક્શન વોલ બની જાય છે, તો પણ વર્ષોથી પ્રોટેક્શન વોલની રજૂઆત ધ્યાને નથી આવતી. માત્ર સર્વેની સંતાકુકડી રમતા અધિકારીઓ સામે મંત્રીઓ પણ જાણે નતમસ્તક હોય તેવી સ્થિતિ છે. ત્યારે દર વર્ષે અગાઉ પણ કાંઠા વિસ્તારના ખેતરોમાં જમીન ધોવાણ થઈ ચૂક્યું હતું. જ્યાં જુઓ, જ્યાં સુધી સહાયની વાત છે ત્યાં તો પાકની નુકસાની માટે એસડીઆરએફના ધારાધોરણ સાથે રાજ્ય સરકાર ટોપઅપ સહાય તો જાહેર કરે છે, પરંતુ જમીન વિકાસ નિગમને તાળા લાગી ગયા બાદ જમીન ધોવાણના કિસ્સામાં કોઈ સહાય ન મળી હોવાનું સ્થાનિકોએ જણાવ્યું. સ્થાનિકો અપેક્ષા રાખી રહ્યા છે કે અસરગ્રસ્ત ગામડાઓથી કૃષિમંત્રીના ઘરનો રસ્તો માત્ર ત્રીસ મિનિટનો છે, તો કૃષિમંત્રીના વિસ્તારમાં વર્ષોથી અકબંધ આ હાલાકીનો નિવેડો પણ આવે. Jamnagar જિલ્લામાં ખેડૂતોની હજારો વીઘા જમીન ધોવાઈ ગઈ છે.
બી અમે લઈ શિયાળાના લઈ તો એ વાવી શું અમે કરી? ખાતર પોતર તો એ તો અમારા બી બિયારણને ખાતર પોતર તો વહી ગયા ને આમાં દવાયું દા શું અમને રાઘવજીભાઈ એ ટીવીમાં બોલ્યા હતા, ઉનાળું વાવજો શિયાળું વાવજો. શું હવે મત દેવાનું જ બંધ કરી દેવું, ભલે આવે ગમે એ. જ્યાં આ પડાવનું કાંઠાનું કરી જાય ને તઈ જ મત દેવાના, દેવા જ નથી. આખું ગામ હપી જવું. આમાં ચાર એની કોર હોય એટલે જ બખેડા થાય, નકર એને બાયું તો તોડી નાખે એને, ભલે ને સરકાર હોય. આ બાયુને જોડીએ તેડી જાય ને Jamnagar, ભલે બાયું નો કરી શકે.
ફોન આવ્યો નથી કે કોઈને જોવા આવ્યો નથી, તો આ શું કરવાનું અમારે? મત જ એને આપવાના. ભાજપ સરકાર, ભાજપ સરકાર, ભાજપ સરકાર ભડકો કર્યો. આ ખેડૂતને આજ કોણ છે? ખેડૂતનું કોઈ નથી. આજ બિયારણ, ખાતર, ટ્રેક્ટરના ખર્ચા, આજે માણસને ને આપઘાત કરવાની પરિસ્થિતિ આવી ગઈ. કોઈ જાતનું અત્યારે ખાવા ધાર નથી રહ્યું.
એવા સમાચાર છે ઓન પેપર. તો ચાર વર્ષથી હજી આ લોકોનું સર્વે ચાલે છે. ત્યાં પાછી મારી ચાર વીઘા જમીન પાછી વહી ગઈ છે. જ્યાં નદીમાં બોર દેખાય છે એ સાઠ ફૂટ મારી અંદર હતો. સાડા અઢાર વીઘા મારી જમીન છે, એમાંથી છ વીઘા જમીન અત્યારે નદીમાં ગરકાવ થઈ ગઈ છે, નદી પોળી થઈ ગઈ છે.
આપણે જ્યાં ઊભા છીએ ત્યાંથી કૃષિ મંત્રીનું ઘર વીસ કિલોમીટર જ થાય છે. કૃષિ મંત્રીને ખૂબ રજૂઆત કરી, આ પ્રશ્નથી સારી રીતે વાકેફ છે, છતાં આનું કાંઈ નિરાકરણ મળતું નથી. આશરે દોઢસોથી બસો વીઘા જમીનો ધોવાઈ જાય છે છેલ્લા સાત વર્ષથી. ખેડૂત કરે તો શું કરે?
નદીમાં માન દસથી પંદર પાટિયાનું પાણી સમાય અમે, બાકી બધા ખેતરો આવી જાય. તો એને પહેલાં તો ડેમવાળાએ સર્વે કરાવીને જમીન સંપાદન કરી અને પાકા પારા કરી દે તો જ આ જમીનનો કાયમી નિવાડો આવે, બાકી કાંઈ આવે એમ નથી.
પાક નિષ્ફળ ગયો હોય એની વળતર આપવાની વાત છે, પરંતુ ખેડૂતોની જમીનો જે ધોવાણ થઈ છે અને જે જમીનો ફરીથી બનાવવા માટે ખેડૂતોને સમયસર માટી નાખવા માટેની પરવાનગી આપવામાં આવે અને જે જમીનોનું ધોવાણ થયું છે એમાં ક્યાંક ને ક્યાંક ડેમ ઓથોરિટી દ્વારા અચાનક જે દરવાજાઓ ખોલી નાખવામાં આવ્યા અને ડેમ એક્ટનો જે નિયમ પાલન કરવામાં નથી આવ્યો એને લઈ અને ખેડૂતો ભોગગ્રસ્ત બન્યા.